હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજે સોળ માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ સોળ માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર પચીસનો ખિતાબ કયા રાજ્યે પ્રાપ્ત કર્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર પચીસનો ખિતાબ કયા દેશે રાજ્યે પ્રાપ્ત કર્યો છે? ઉત્તર પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, ઝારખંડ. તો જવાબ થશે મિત્રો, ઝારખંડ રાજ્યએ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ ઝારખંડ રાજ્ય વિશે, તો ઉપસ્થિતિ પોર્ટલ ઝારખંડ રાજ્યમાં લોન્ચ કરવામાં આવ્યું છે. ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કૃષ્ટ અભિયાનની શરૂઆત ઝારખંડમાં કરવામાં આવી છે અને કોના દ્વારા શરૂઆત કરવામાં આવી છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કૃષ્ટ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ઝારખંડ વિધાનસભાના ચૂંટણી બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો મિત્રો, મહેન્દ્રસિંહ ધોની બન્યા છે. ઝારખંડમાં મિત્રો, ગુટખા અને મસાલા પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના ઝારખંડ રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, જળ સંરક્ષણ માટે બે હજાર બાવીસમાં શરૂ થયેલ મિશન અમૃત સરોવરમાં તાજેતરમાં કયો વિભાગ સામેલ થયો છે? પોસ્ટલ વિભાગ, રેલવે વિભાગ, નૌસેના વિભાગ, પર્યાવરણ વિભાગ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, મિશન અમૃત સરોવર યોજના કયા વર્ષે શરૂ થઈ હતી? જળ સંરક્ષણને પ્રોત્સાહન આપવા માટે વર્ષ બે હજાર બાવીસમાં શરૂ થઈ હતી અને તાજેતરમાં મિશન અમૃત સરોવર યોજનામાં કયો વિભાગ સામેલ થયો છે? તો જવાબ થશે મિત્રો, તાજેતરમાં રેલવે વિભાગ સામેલ થયો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ભારતમાં રેલવે વિશે. રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, સોળ એપ્રિલ અઢારસો ત્રેપનમાં થઈ હતી. લોર્ડ ડેલહાઉસીના કાર્યકાળમાં ભારતમાં રેલવેની શરૂઆત સૌપ્રથમ વખત થઈ હતી.
મુંબઈ અને થાણે વચ્ચે સૌપ્રથમ વખત રેલવેની શરૂઆત થઈ હતી અઢારસો ત્રેપનમાં. રેલવે બોર્ડની સ્થાપના ક્યારે થઈ ભારતમાં? વર્ષ ઓગણીસો પાંચમાં થઈ હતી. ભારતીય રેલવેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો નવી દિલ્હી ખાતે આવેલ છે. રેલવેનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? તો વર્ષ ઓગણીસો પચાસમાં રેલવેનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, સતીશ કુમાર છે. રેલવે મંત્રાલયના વર્તમાન મંત્રી કોણ છે? અશ્વિની વૈષ્ણવ વર્તમાનમાં રેલ મંત્રી છે. ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા રાજ્યમાં શરૂ થઈ હતી? તો મિત્રો, હરિયાણા રાજ્યમાં શરૂ થઈ હતી. ભારતની પ્રથમ અંડર વોટર મેટ્રો ટ્રેન કયા રાજ્યમાં શરૂ થઈ હતી? તો કોલકાતા રાજ્યમાં શરૂ થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, દસ માર્ચ, બાર માર્ચ, તેર માર્ચ, પંદર માર્ચ. તાજેતરમાં વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, તેર માર્ચના રોજ વિશ્વ કિડની દિવસ મનાવવામાં આવે છે પ્રતિવર્ષ. શરૂઆત ક્યારે થઈ હતી વિશ્વ કિડની દિવસની? તો મિત્રો, વર્ષ બે હજાર છ માં શરૂઆત થઈ હતી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો માર્ચ મહિનાના બીજા ગુરુવારે મનાવવામાં આવે છે. Very very most important point મિત્રો. થીમ શું છે વિશ્વ કિડની દિવસની? તો શું આપણી કિડની સ્વચ્છ છે? જરૂર તપાસ કરાવો, કિડનીના સ્વાસ્થ્યની રક્ષા કરો, એ વિશ્વ કિડની દિવસની થીમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વિશ્વ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ પદક શ્રેણીમાં કયો દેશ સર્વોચ્ચ સ્થાન પર રહ્યો છે? Russia, Bharat, France, Pakistan. Important પ્રશ્ન મિત્રો, વિશ્વ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસમાં પદક શ્રેણીમાં કયો દેશ સર્વોચ્ચ સ્થાન પર રહ્યો છે? જવાબ થશે મિત્રો, આપણો દેશ ભારત એ સર્વોચ્ચ સ્થાન પર રહ્યો છે. ભારતે મિત્રો પિસ્તાલીસ સુવર્ણચંદ્રક, ચાલીસ સિલ્વર મેડલ અને ઓગણપચાસ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે ભારતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આઈપીએલ બે હજાર પચીસમાં ગુજરાત ટાઇટન્સ ટીમના કપ્તાન કોણ બન્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈપીએલ બે હજાર પચીસ માટે ગુજરાત ટાઇટન્સ ટીમના કપ્તાન કોણ બન્યા છે? હાર્દિક પંડ્યા, શુભમન ગિલ, રવિન્દ્ર જાડેજા, અક્ષય પટેલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પ્રશ્નનો જવાબ થશે આઈપીએલ બે હજાર પચીસ માટે ગુજરાત ટાઇટન ટીમના કપ્તાન શુભમન ગિલ બન્યા છે. ત્યારબાદ આઈપીએલના તમામ કપ્તાનો વિશે મહત્વપૂર્ણ માહિતી જોઈએ મિત્રો. દિલ્હી કેપિટલ્સ ટીમના કપ્તાન અક્ષય પટેલ છે. કોલકાતા નાઇટ રાઇડર્સ ટીમના કપ્તાન અજિંક્ય રહાણે છે. ગુજરાત ટાઇટન્સ ટીમના કપ્તાન શુભમન ગિલ છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર ટીમના રજત પાટીદાર છે. રાજસ્થાન રોયલના સંજુ સેમસન છે. લખનૌ સુપર જાયન્ટ્સ ટીમના કપ્તાન ઋષભ પંત છે. સનરાઇઝર્સ હૈદરાબાદ ટીમના કપ્તાન પેટ કમિન્સ છે. પંજાબ કિંગ્સના શ્રેયસ અય્યર છે. મુંબઈ ઇન્ડિયન્સના હાર્દિક પંડ્યા અને ચેન્નઈ સુપર કિંગ્સ ટીમના કપ્તાન ઋતુરાજ ગાયકવાડ છે. તો આ હતા મિત્રો આઈપીએલ બે હજાર પચીસ માટેની ટીમના તમામ કપ્તાનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં દુબઈમાં સૌથી વધુ રોકાણ કરનાર દેશ કયો બન્યો છે? Very very most important question મિત્રો, દુબઈમાં સૌથી વધુ રોકાણ કરનાર દેશ કયો બન્યો છે વર્તમાનમાં? તો જવાબ થશે મિત્રો, આપણો દેશ ભારત એ દુબઈમાં સૌથી વધુ રોકાણ કરનાર દેશ બન્યો છે તાજેતરમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની સરકારે તમામ નગર નિગમોને સૌર શહેરમાં બદલવાનો નિર્ણય જાહેર કર્યો છે? ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની સરકારે તમામ નગર નિગમોને સૌર શહેરમાં બદલવાનો નિર્ણય જાહેર કર્યો છે? તો જવાબ થશે મિત્રો, ઉત્તરાખંડ સરકારે નિર્ણય જાહેર કર્યો છે તમામ નગર નગર નિગમોને સૌર શહેરમાં પરિવર્તિત કરવાનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ અંતરિક્ષ એજન્સીએ સૂર્યની બહારના વાતાવરણના અધ્યયન માટે પંચ મિશન લોન્ચ કરવાની ઘોષણા કરી છે? નાસા, ઇસરો, જાક્સા, કાસા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સૂર્યની બહારના વાતાવરણના વાયુમંડળના અધ્યયન માટે, સૌર વાયુઓના અધ્યયન માટે પંચ મિશન લોન્ચ કરવાની ઘોષણા કઈ સ્પેસ એજન્સીએ કરી છે? તો જવાબ થશે મિત્રો, નાસાએ જાહેરાત કરી છે. મિત્રો, નાસાની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. મુખ્યાલય વોશિંગ્ટન ડીસી ખાતે આવેલ છે. અધ્યક્ષ જુનેટ પેટ્રો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર મહિલા સ્થિતિ આયોગના ઓગણસિત્તેરમાં સત્રનું આયોજન કયા દેશમાં કરવામાં આવી રહ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર મહિલા સ્થિતિ આયોગના ઓગણસિત્તેરમાં સત્રનું આયોજન કયા દેશમાં કરવામાં આવી રહ્યું છે?
તો જવાબ થશે મિત્રો, અમેરિકામાં આયોજન કરવામાં આવશે. ક્યારે આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, દસ થી એકવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલય ન્યુયોર્ક ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અફઘાનિસ્તાનમાં કયા દેશે દસ અત્યાધુનિક પ્રસૂતિ અને બાલ કેન્દ્રની સ્થાપના કરવાની ઘોષણા કરી છે? ભારત, રશિયા, અમેરિકા, સંયુક્ત અરબ અમીરાત. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે સંયુક્ત અરબ અમીરાત, જેમણે તાજેતરમાં અફઘાનિસ્તાનમાં દસ અત્યાધુનિક પ્રસૂતિ અને બાલ કેન્દ્રની સ્થાપના કરવાની ઘોષણા કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કમ્પ્યુટિંગ ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર ગણાતો એ એમ ટ્યુરિંગ પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? એન્ડી એન્ડ્રુ બાર્ટો અમેરિકાના છે, રિચર્ડ સ્ટર્ન કેનેડાના છે, મિશેલ ટેલાગ્રેન્ડ જેઓ ફ્રાન્સના છે. તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર ડી, એ અને બી બંને. એન્ડ્રુ બાર્ટો અને રિચર્ડ સ્ટર્ન બંનેને એ એમ ટ્યુરિંગ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને ઉપગ્રહ પ્રક્ષેપણના માધ્યમથી કેટલા અમેરિકન ડોલર વિદેશી આવક પ્રાપ્ત કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઈસરોએ ઉપગ્રહ પ્રક્ષેપણના માધ્યમથી કેટલા અમેરિકન ડોલર વિદેશી આવક ઉત્પન્ન કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો જવાબ થશે મિત્રો, ઈસરોએ ચૌદ પોઈન્ટ ત્રીસ લાખ અમેરિકન ડોલર વિદેશી આવક ઊભી કરી છે પ્રક્ષેપણના ઉપગ્રહ પ્રક્ષેપણના માધ્યમથી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? અગિયાર માર્ચ, તેર માર્ચ, ચૌદ માર્ચ, પંદર માર્ચ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે?
તો જવાબ થશે મિત્રો, પંદર માર્ચના રોજ ઉપભોક્તા અધિકાર દિવસ મનાવવામાં આવ્યો. શરૂઆત ક્યારે થઈ હતી? તો વર્ષ ઓગણીસો ત્યાસીમાં સૌપ્રથમ વખત વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ મનાવવામાં આવ્યો. બે હજાર પચીસની થીમ કઈ છે? તો મિત્રો, ટકાઉ જીવનશૈલી તરફ ઉચિત બદલાવ એ વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ બે હજાર પચીસની થીમ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ભારતમાં રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ચોવીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, માર્ચ મહિનાના મહત્વપૂર્ણ દિવસો વિશે જોઈએ તો પહેલી માર્ચના રોજ સિવિલ લેખા દિવસ, વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, શૂન્ય ભેદભાવ દિવસ, વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ મનાવવામાં આવ્યો છે. ત્રીજી માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસ, ચોથી માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, પાંચમી માર્ચ આંતરરાષ્ટ્રીય નિરસ્ત્રીકરણ અને અપ્રસાર જાગૃતતા દિવસ, છ માર્ચના રોજ રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ, સાત માર્ચના રોજ જન ઔષધિ દિવસ, આઠ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, દસ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા ન્યાયાધીશ દિવસ, અગિયાર માર્ચના રોજ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળનો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. ચૌદ માર્ચ આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ અને પંદર માર્ચ વિશ્વ ઉપભોક્તા દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતનું પ્રથમ સ્થાયી કલાગ્રામ કયા રાજ્યમાં બનાવવાની ઘોષણા કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતનું પ્રથમ સ્થાયી કલાગ્રામ કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, અરુણાચલ પ્રદેશ. તો જવાબ થશે મિત્રો, ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ ખાતે ભારતનું પ્રથમ સ્થાયી કલાગ્રામ સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કમલ વલીને કઈ બેંકના સુરક્ષા ઓપરેશન્સ પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે? S B I, Punjab National Bank, I C I C I Bank, H D F C Bank. મિત્રો, કમલ વલીને કઈ બેંકના સુરક્ષા ઓપરેશન્સ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, આઈસીઆઈસીઆઈ બેંકના સુરક્ષા ઓપરેશન પ્રમુખ તરીકે કમલ વલીને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, વર્તમાન નિયુક્તિ સંબંધે મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ. એસપીસીએલના અધ્યક્ષ અને પ્રબંધ મહાનિદેશક નિદેશક કોણ બન્યા છે? તો વિકાસ વિકાસ કૌશલ બન્યા છે. ભારતીય રક્ષા લેખા મહાનિયંત્રક કોણ બન્યા છે? ડોક્ટર મયંક શર્મા બન્યા છે. થલ સેના પ્રમુખ ઉપેન્દ્ર ત્રિવેદી બન્યા છે. વાયુસેના પ્રમુખ અમરપ્રીત સિંહ બન્યા છે. નૌસેના પ્રમુખ દિનેશ કુમાર ત્રિપાઠી બન્યા છે. આરબીઆઈના કાર્યકારી નિદેશક કોણ બન્યા છે? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, અજીત રત્નાકર જોશી બન્યા છે. કાનૂની બાબતોના સચિવ ડોક્ટર અંજુ રાઠી બન્યા છે.
જેમ પોર્ટલના સીઈઓ કોણ બન્યા છે? તો મિત્રો, અજય ભાદુ બન્યા છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ મનન કુમાર મિશ્રા બન્યા છે. એનએમડીસી ના સીએમડી કોણ બન્યા છે? તો મિત્રો, અમિતાભ મુખર્જી બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે શ્રીલંકામાં કેટલા હજાર ફ્યુરોસેમાઇડ એમ્પ્યુલ્સ ઇન્જેક્શન દાન કર્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે શ્રીલંકામાં કેટલા હજાર ફ્યુરોસેમાઇડ એમ્પ્યુલ્સ ઇન્જેક્શનનું દાન કર્યું છે? તો જવાબ થશે મિત્રો, ભારતે પચાસ હજાર ફ્યુરોસેમાઇડ એમ્પ્યુલ્સ ઇન્જેક્શનનું દાન કર્યું છે. કયા દેશમાં? તો મિત્રો, શ્રીલંકામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જી ટુ વ્યાપાર અને નિવેશ કાર્ય સમૂહની બેઠકની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવશે? ભારત, અમેરિકા, દક્ષિણ આફ્રિકા, રશિયા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તાજેતરમાં જી ટ્વેન્ટી વ્યાપાર અને નિવેશ કાર્ય સમૂહની બેઠકનું આયોજન કરવામાં આવશે બે હજાર પચીસમાં, જેમની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવશે? તો જવાબ થશે મિત્રો, દક્ષિણ આફ્રિકા દ્વારા મેજબાની કરવામાં આવશે. તો આ હતા મિત્રો, સોળ માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.